અને મહત્વના સમાચારથી શરૂઆત કરી રહીએ. ગુજરાત નવા પ્રદેશ પ્રમુખ મુદ્દે ભાજપનું મંથન. ભાજપ અધ્યક્ષ J.P.Naddaની મહાસચિવો સાથે બેઠક. આવતીકાલની બેઠક પહેલા આજે વ્યૂહાત્મક ચર્ચા કરવામાં આવશે. આવતીકાલે દિલ્હીમાં ભાજપની રાષ્ટ્રીય બેઠક મળવાની છે. ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખને લઈને પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેને લઈને ચર્ચા થવાની છે. પાટીલનો કાર્યકાળ પૂર્ણ થતા નવા અધ્યક્ષ બનાવવામાં આવશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચા થશે.
બિલકુલ, આવતીકાલે રાષ્ટ્રીય સંગઠનની મહત્વની બેઠક છે તે મળનાર છે. મહત્વનું છે કે આ બેઠક છે એમાં રાષ્ટ્રીય સંગઠનમાં નવા અધ્યક્ષ કોણ હશે તેને લઈને મંથન ચોક્કસ થશે. સાથે સાથે ગુજરાત ભાજપમાં નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેને લઈને પણ મંથન છે તે કરવામાં આવશે. તમામ રાજ્યના પ્રમુખ અને સંગઠન મહામંત્રી છે તે આ બેઠકમાં હાજર રહેશે અને BL સંતોષ દ્વારા આ બેઠક છે તે લેવામાં આવશે. અને ગુજરાતની હાલ રાજકીય અને સામાજિક પરિસ્થિતિઓ શું છે તેને લક્ષ્યમાં રાખી અને આ મનોમંથન છે તે આ બેઠકમાં કરવામાં આવશે. કહેવાય રહ્યું છે કે ડિસેમ્બર માસ આસપાસ સંગઠન પર્વ જે છે તે પૂર્ણ થશે, સદસ્યતા અભિયાન છે તે પૂર્ણ થશે અને ત્યારબાદ ગુજરાતના નવા અધ્યક્ષ કોણ તેની જાહેરાત છે તે થાય તેવી પૂરી શક્યતા છે તે જોવાઈ રહી છે.
કશ્યપ, અમારી સાથે જોડાયેલા રહેજો. આગળ પણ આપણા પાસેથી માહિતી લેતા રહીશું. તો નવા સભ્યોને જોડાવાના અભિયાન મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં રાષ્ટ્રીય પદાધિકારીઓ પણ જોડાવાના છે.